તો હેલો મિત્રો, કેમ છો? આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. જુઓ, નારખનભાઈ ઉકાળી રહ્યા છે ચા.
મિત્રો, અમે જઈ રહ્યા છીએ દિલીપભાઈને ટમાટર વેણે છે ત્યાં. તમને પણ આજે વિડીયો બતાવીશું અમે. જો ટમાટર કેવા આવે છે એ બધું બતાવીશું.
તો હજી તો આટલા વેણ્યા છે અને હજુ તો વેણવાનું ચાલુ છે.
ટમાટર વેણીને ભાઈ આવી ગયા છે યાર. ચાલ, જુઓ, આજે અમે બોર ચાલુ કરી રહ્યા છીએ. અમારે વાળવાનું છે મકાઈ પોણી, એટલે વાગ્યા છે નવ, લાઇટ આવી ગઈ છે. બોર ચાલુ કરવા જઈ રહ્યા છીએ. તો હવે લાઇટ ચાલુ કરી દીધી છે. પાણી પણ આવી ગયું છે. અમારે અહીંયા પડ્યો.
લાઈક કરો.
તો જો મિત્રો, અમારે તો અહીંયા ઉત્તરાયણ આવી ગઈ છે છોકરાને.
બે મહિનાની વાર છે હજી ઉત્તરાયણની, તો અમે ચડાવવા માંડ્યા છો. તમે ચડાવવા તો કોમેન્ટ કરજો. અમે ચાલુ કરી નાખ્યું છે. શેનો રો?
જો આ છોકરા બધા ચડાવે. તો હેલો મિત્રો, હવે જો.